કંટાળી ગયો છું આ ઘરથી ને પરિવારથી. બબ્બે દીકરા, બબ્બે વહુ, દીકરી. મારી જિંદગીમાં જરા ગમતું સુખ મેં નથી જોયું. કોને કહું, શું કહું? મારા મારા પોતાના જ અંદરો અંદર ઝઘડી ઝઘડીને મરી જાય ને કોઈ કોઈ મારું માનતા નથી. ન છોકરાઓ, ન વહુ, ભાઈઓ અંદરો અંદર બાંધે. વહુ શું મળે છે આ લોકોને એ જ નથી સમજાતું મને. હે ઈશ્વર, આના કરતા મને ઉપાડી લે. નથી જોવું મારે આવી જિંદગી, નથી જીવવી.
બાપુ, કાર રડો.
તો હું કરે? એક કામ કરો, તમે બધા ભેગા થઈને મને આશ્રમમાં મૂકી આવો કા હળગાવી દ્યો.
નહીં બાપુ, નહીં, આવું હું કામ બોલો છો? અરે બાપુ, અમે બેઠા છીએ ને.
નથી જોવાતું મારાથી. આ આ મારે પરિવાર છે ને, હા, ઝઘડાની આગમાં હળગે છે ને, હું નથી જોઈ શકતો.
અરે બાપુ, તમે સમજતા કેમ નથી? આમાં મારો શું વાંક છે તમે કયો? હા હા, મારું અડધું અંગ ખોટું પડી ગયું છે, એમાં મારો વાંક છે? હવે મારાથી કામ નથી થતું તો નથી થતું, પણ આ હનાન કો સમજવા તૈયાર નથી.
ઈ ઈ જ તો વાંધો છે, કોઈ એકબીજાને સમજતા જ નથી. કરવું તો હું કરું મારે?
કઈ નહીં કરો, આ ભાગલા પાડી દો બસ, બીજું કઈ નહીં.
આમ બાપુ, હવે તું તો મૂંગી મર.
લ્યો,
શું મૂંગી મારું? બસ આ સહન કરવાનું, તમારું સાંભળવાનું ને આખા ઘરમાં બધાનું સાંભળતા જ કરવાનું અમારે તો.
મેં શું કીધું છે તો તમારે સાંભળવું પડે?
આ તારી તો હજી ચાચુડી ચાલે છે.
આ ભાભીનો જીબડો જ મોટો છે.
હા ને તમારી બાયડીનો તો બહુ નાનો છે.
કરવું તો કાંઈ નથી પોતાના વરને.
ઓહો, આ તો જાણે બહુ સમજાય ને ઊંધી વળી જાય. આ તારા ભા- ભાઈડાને સમજાય કે
એ તો સમજેલા
બસ
સામે ના પડાય.
છે.
કરો,
ભાભી છું હું. ભાભીની સામે ટાટપટ ટાટપટ કર્યા કરો.
તમારે ચોવીસ કલાક ઝઘડો કરવો છે.
હું નથી કરતી બાપુજી, આ લોકો આ ઘરમાં છે ને અશાંતિ કરી મૂકી જ ઘરમાં.
કમાવી છી
ચાલુ જ કામ ના કર્યું.
હા તો બાપા ના અમે અત્યારે એમને તકલીફ છે તો બેહી રહે ને આટલા વર્ષ ખવડાવ્યું જ છે.
અમે, કમાવી છી, આની જેમ નવરા નથી બેઠી રહેતા.
લો
તકલીફ અમને પડે છે. હવે જો આવું ના આવું રહી ને તો કાલ છે ને ઘરના ભાગલા પાડો.
અરે ના ના, એટલે તમારા ભાઈ આટલા વર્ષ ખવડાવ્યું એ સારું લાગ્યું તમને, હવે કરવાનું આવ્યું તો જોર પડે જ નહીં તમને?
હા, એટલે તમારે વાડી જોતી છે એમ કહી દો ને.
મૂંગી મરને તો
આ તો અમારી જ છે વાડી, હું ખેડી લઈશ જોઈએ તો.
આ તમારા કારણે બાપુજીની આંખમાં આહુડા આવે. આ જરાક જોવો તો ખરા.
એ જોવો ભાઈ, આ છે ને અમને નથી પોહાતું, બરોબર? કાલ જો આવું ના આવું રહી ને, તમે નીકળો, આ અમારું ઘર છે.
તો નીકળી જાઓ, નીકળો ઘરમાંથી, જાઓ હોય તો જાઓ.
નીકળીએ.
લો
બસ કરો મારા દીકરાઓ, બસ કરો.
એ તો બાપુજી આનો જીભડો
બાપુજી,
આનો સાંભળો, આ જો,
એમને કયો બસ કરે,
અરે પણ તું મૂંગી રે
આ તો
તમે ટીવી ના
ને.
તમારા ભાઈનો હાથ છે ને, ચાલતો નથી હમણાં, નહીં તો તમને તો
કરે છે.
હાલવાનોય નથી ભાભી, હાલવાનોય નથી, ભાઈનો હાથ હાલવાનોય નથી.
તો કોક દી મારો ના હાલી જાય પછી.
હાલે તો ખરા. એ જો ભાઈ, જો ભાઈ, તને આને કહી દે, જો આવું ના આવું રહે ને તો કાંઈ ઘરના ભાગલા પાડી નાખો.
બતાવો હાલી હકાવીને.
અને છે ને હા, અમારા ભાગમાં ભાભા તો નહીં જ પોહાય, તમે હાવ નહીં પોહાવ.
અને હા, ભાભીને કહેજો ઓછું બોલે.
તમારા ભાગમાં કશું આવતું જ નહીં, આવવા જ નહીં દઉં. જોન છાનું વાનું બધું લખાઈ લો બાપુજી પાસે.
બાપુજી,
એમ ક્યાં ને લખાવ્યા હતા?
ટેંગો મારો. હે વાત
બાપુજી લખે તો એમ લખાવશો ને?
હા, નહીં સમજે. આ જિંદગીમાં આપણો પરિવાર એક કોઈ દી નહીં થાય.
કઈથી થાય? આ આવા લોકો ઘરમાં રહેતા હોય ને તો કોઈ પરિવાર એક ના થાય.
હે ભાઈ સાહેબ, હું તારી પાસે હાથ જોડું છું, તું મૂંગી રે.
હા હા, અમે જ ખરાબ, તમે તો બહુ સારા.
આ તું જાણતી નથી.
હાથ જોડવા માટે હાથ તો જોઈ ને, હાથ જ નથી, ક્યાંથી જોડે?
આ એક તો હું કઈ કમાવા જાતો નથી, આ મારાથી કઈ કામ થતું નથી.
પણ ઈ જ કહું છું, આ
હવે એ આખું ઘર સંભાળે છે, રળીને લાવે છે, તો બે શબ્દ બોલે, આ તારે સાંભળવું પડે.
આ આ તો ઉપકાર કરે લો
ઉપકાર જ કહેવાય. ગળેશમાં રોટલા જોઈએ ને, ઉપકાર જ કહેવાય એને.
કે આટલા વખત બહુ ખર્ચાવ્યું છે અમે, આ તમારા ભાઈ બહુ મહેનત કરી છે.
હવે બંધ કરો, કા પછી મને મારી નાખો.
રમોશ ના બાપુજી, બાપુજી અમે તો જોઉં શું શું
બાપુજી,
રાખો બાપુજીને હાલ.
જોયું બાપુજી, આ તમને રાખવા ના પાડી દે અને અમને હું ઘરમાં ભાગ આપવાનો? હું તો કહું ધક્કો મારીને કાઢો આ લોકો.
હે બસ કર તું.
એ નીકળી જાજો ઘરની બહાર, કામ જ નથી તમારું. રહેશે બાપુજી અમાર જોડે.
ઓ બટા, તમને બે હાથ જોડું, શાંતિ રાખો.
બાપુજી એવું નથી બાપુજી, પણ ગુસ્સો આવે મને એ લોકો પર.
બાપુજી, હવે તો હું કંટાળ્યો છું. આ રોજ રોજના ઝઘડાથી મારું તો મગજ ફાટી ગયું છે.
મોટા ભાઈ, ઓલા કાગળિયા ક્યાં પડ્યા છે આ મકાનના?
ફાડી નાખ્યા, ફાડી નાખ્યા મેં. જાઓ નીકળો.
એ ભાભી, તમે છે ને પિયર માંથી લઈને નથી આવ્યા.
તમને નથી પૂછવું,
બાપુજીને તો રાખવા નથી માંગતા અને કાગળિયે લેવો કરવા આવ્યા છો.
કાલે વાર બાપુજી બીમાર પડ્યા તો કોણ રાખશે?
મેં હંતાડી દીધા, હંતાડીને મૂકી દીધા. જાઓ ગોતી લો, જાઓ જાઓ જાઓ.
હવે હવે તમે આવું કરશો, મારા છાતીના ધબકારા વધી ગયા.
એ તો અમે ગોતી.
બાપુ,
એ મરી કેમ નથી જાતા? હાલ.
અરે પણ એ હાવ બુદ્ધિ વગરનો છે. આ તમે તો જરાક એને સમજાવો.
જાને હવે લપડી.
તમે તમે જાઓ, તમે બે જાઓ,
બાપુજી,
બાપુજી
તમે બધા જાઓ, મને થોડીક વાર શાંતિ લેવા દ્યો.
તું જા. ભલે બાપુજી, હાલ આમ ઊભી થા. બાપુજી.
તું જા, તું જા.
હે ભગવાન, ગયા જન્મમાં એવા તો શું પાપ કર્યા હતા કે મારા જ ઘરે આ બધે, મારા જ ઘરમાં આવું.
જો તારે આ બધાનું છે ને બહુ મગજ પર નહીં લેવાનું. એને ક્યાં મગજ છે ભાભીને?
હું તો કંટાળી ગઈ છું રોજ રોજની માથા કૂટેથી.
કંટાળી તો હું ગયો છું. હું તને શું કહું, આ ઓલા ઘરના કાગળિયા પડ્યા છે ને કંઈકથી ગોતતું, એટલે આ બધા છે ને આ બધા છૂટા થાય આપણે.
મને લાગે છે ભાભી પાસે જ હશે. એ છે ને બહાર જશે ને ત્યારે મારે જોવું જ જોશે.
તો ઈ મારી હારી ચમકાવડી છે ને બહુ ચાલાક છે.
બાપુજીને ફોલાવી ફોલાવીને કાગળિયાની પાસે રાખી લીધા છે.
હમ અને હારું છે, આ ઓલી બેન છે ને સાસરે છે ને એ જ હારું છે.
હા,
હું મારું હાલે છે?
આવ્યા પધારા એમને કોને નોતરા ગુડાવ.
હા તો બેસ્યું જ તે, મારા બાપુજીનું ઘર છે તો
જો લગન પછી ને બાપુજીનું ઘર ન કહેવાય. આ તારા ભાભીને જો તારા
હું જોઉં? બાધે છે ઈ જોઉં, બાધે છે ઈ જોઉં.
કે છે.
હું એક જ બાંધું છું.
તમારા લોકોથી કંટાળી ગયા છે બાપુજી હાવ.
અરે આ ભાભીનો જીબડો એટલો મોટો હાલે છે ને કે કંટાળી તો હું જોશું.
તમારો ઓછો નથી,
આવી ગયા તમે? આ જોર જોરથી અવાજ આવ્યા ને ત્યારે મને ખબર પડી કે તમે આવ્યા.
લો, આવી ગયા.
અને આ બેન બા સાથે શું તમે આવી રીતે જીભાજોડી કરો છો?
કોને નોતરા આને?
મારા વખાણ કરતા હશો ને બંને જણા?
હા ભાભી એટલે તો ભાઈ
નામ લીધું એટલે હાજર થઈ ગયા.
તુલસીનો ક્યારો, ભાભી એટલે તો મોટી માં.
હા,
માં સમાન છે ઈ. થોડીક તો ઇજ્જત રાખો.
કેટલા કામગરા લોકો છે જો ને.
માન સમાન છે તો પ્રેમથી વાત કરતા તો આવડે ને, માની જેમ.
તમને બધાને બહુ આવડે છે.
જ્યારે હોય ત્યારે રાયડું નાખે છે.
એને એને માની જેમ રાખતા આવડે છે તો તમે તે દીકરી બનીને રહ્યો ને તો.
તમને ખબર છે બેન? બેન
અમે દીકરી બનીને રહીશું. એ
તો તમે જોર જોરથી હું કામ એ વાત કરો છો એની હાથે?
હું શું કહું, સાંભળો સાંભળો બેન, મારી વાત સાંભળો, તમે ઉભા રહો. હું શું કહું, આ તમને ખબર છે આ બાપુજીને રાખવાની ના પાડે, કહે છે બાપુજીને રહેવું હોય તો તમે રાખજો, નહીં બાપુજી મરી જાય તો સારું. આવું તો બોલે.
પણ બાપુજી જાય તો હારું.
ભાઈ
હું ભાઈ ભાઈ ભાઈ,
નો બાપુજી ગમતા ને તો મને કહી દે, બાપુજીને હું મારી હારે લઈ જાય.
અરે ખુદના રહેવાના ઠેકાણા નથી ને બાપુજીને તું હારે એટલે ક્યાંથી લઈ જવાની?
હા તો તમારા રહેવાના ઠેકાણા છે?
આ બધું છે એ મારા બાપનું જ છે.
હા તો ઈ મારા જ બાપ છે.
આની હારે કોણ જીભા જોડી કરે?
હા, તો પણ લઈ જાઓ ને, લઈ જાઓ.
હા તો લઈ જઈશ, હા તો લઈ જાય.
હા એમનું છે. હા તમારા બાપાએ તમને લઈને નથી,
મેં તમારી સાથે વાત નથી.
હા તો એ જ કેવી છે ભાભી.
બાપાએ છે ને દહેજમાં નથી આપ્યું બધું, એટલે છે ને બાપુજીને એમ નહીં કહેવાનું કે નીકળી જાય એમ. તમે નીકળો, હાલતી ના થાઓ અહીંયાથી એમ.
આ તમે લઈને નથી આવ્યા તમારા બાપાના ઘરેથી?
હું તો મારા બાપા
હા તો નથી એ લઈને આવ્યા કે નથી ભાભી તે લઈને આવ્યા, બરોબર છે?
હું તો લઈને આવ્યો છું ને.
ક્યાંથી લઈને આવ્યા છો?
ક્યાંથી લઈને આવ્યા છો?
કેમ આ બધું વારસાગતમાં કોને આવે? મને જ આવે.
તો તમને એકલા નહીં આવે, મોટા ભાઈ તે છે જ તે.
કે આ મોટા ભાઈને હાથ હાલતા નથી, પગ હાલતો નથી, ખાલી જીભડો હાલે છે, જીભડો.
તો તમારો જીબડો ચાલે છે, તમારે કાંઈ હાથ પગ હાલતા નથી. તમારા હાથ પગ સલામત હોવા છતાં નથી હાલતા, ખાલી જીબડો કાવો છે મોટો મોટો.
જીભડોય હાકે છે અને હાથ પગે હાલે છે, કામ
એમણે તો
હું મારા ભાઈ હારે વાત કરું છું, તમે વચ્ચે નહીં બોલો.
કરે છે ને તઈ બોલે છે.
બેન એક મિનિટ, એમણે તો જ્યારે ધાર મારીને ઢીંગલા ઉછાળી દીધા અહીંયા. આ જો ને રાજમહેલો ઊભા કરી દીધા. આ બાપ દાદાનું છે ને એમાં ને એમાં ચરીને ખાવ છો તમે. હા, જાતે કઈ નથી પેદા કરી નાખી.
હા તો ભાભી, આપણે છે ને બધો કામ કરવા ખેતરમાં અવાય, ઘરના રોટલા ન તોડાય.
એક જ નથી, આ
કરીએ છીએ.
હમ
ભાભી તે છે, એને લઈ જવાય હારો હાય.
હું પણ બહાર કામ કરવા જાઉં છું, ઘરનું કામ કરું છું અને બહારનું પણ કરું છું.
ના, એ તો મહારાણી આવ્યા છે અહીંયા.
હા, ઈ તો ખબર છે મને તે.
હવે હાલ લેનારે કોણ જીભા જોડી કરે?
આ તો જાવ ને ઘરમાંથી બહાર, જીભા જોડી કરવી એની કરતા. હા તો હું તમારા હાથ જોડું, જાવ અહીંયાથી.
તમે તો એનું જ ઉપરાણું તાળશો.
હું મારા બાપનું ઉપરાણું તાણું છું, બીજા કોઈનું નથી તાણતી.
શાંત શાંત. મેં બાપુજીને મળવા બોલાયા છે. એ લોકો જોડે જીભા જોડી ના કરો, ના પહોંચી વળીએ એ લોકોને, ના પહોંચી વળાય બાપા તો બા. અને પેલીનો તો આવડો જીભડો છે. અને આ તમારા ભાઈ, મને તો દિયર કહેતાય શરમ આવે. દિયર જેવું કશું નહીં. આ ભાભીનું માન સન્માન નથી રાખતા જરાય.
તમને તો દિયર કેતા શરમ આવે છે, મને તો મારો ભાઈ કેતા શરમ આવે છે. ખબર નહીં કઈ કાળમાં પેદા થયો છે.
શાંતિ શાંતિ, હવે શાંત થાવ.
એ એ બધું છોડો, બાપુજી ક્યાં છે?
ચાલો, બાપુજી બેઠા છે અંદર.
હાલો હું એને મળી આવું. બાપુજી,
બેટા, તું ક્યારે આવી?
બસ બાપુજી હમણાં જ આવી છું. તમારી તબિયત કેવી છે
ઠીક છે.
બાપુજી? કઈ ટેન્શન છે?
ના બેટા, તું એક તો ક્યારેક ક્યારેક આવતી હોય અને શું વાત કરું તને બેટા.
કેમ બાપુજી, હું તમારી દીકરી નથી?
બેટા, આ તારી માની ગયા પછી મારી દીકરી નહીં, તું મારી માં છો. તને બાપુજી ચિંતામાં હોય ને તને બધી ખબર પડી જાય.
ખબર તો પડે જ ને બાપુજી, ચિંતાના ચિંતામાં હોય તો. બાપુજી
કાંઈ નથી બેટા, બસ તું આવી છે તો થોડાક દિવસ રોકાજે, કાંઈ ચિંતા નથી.
બાપુજી હું આવી ગઈ છું ને, હવે તમે ખોટી ચિંતા ના કરતા, હું બધું હરખું કરી દઈ.
એટલે એટલે એનો મતલબ એ કે તને બધી ખબર પડી ગઈ છે
બાપુજી હું તમારી જ દીકરી છું ને, તો ખબર તો પડી જ જવાની ને મને.
બેટા. હા બેટા, પણ એક વાત કહું તને?
બોલો ને.
હા, અમારા ઘરનો ઝઘડો છે ને કોઈથી શાંત નહીં થાય. બેટા, તું થોડાક સમય માટે આવી છે, હું કામ તું માથાકૂટ કરે છે? મને ખબર છે તું શું કામ આવી છો. બધું કોકે તને વાત કરી છે અથવા તે અમારા ઘરની કંઈક વાત જાણી છે.
બાપુજી, હું પણ તો આ ઘરની કંઈક તો છું ને. મને પણ એટલી લાગણી હોય કે મારા બે ભાઈઓ, બે ભાભીઓ, મારા બાપુજી બધા સુખેથી રહે.
તો બેટા, તું શું કરવાની કે? હા, બે માંથી એકે ભાઈઓ માનતા નથી, બે વહુ નથી માનતી. હવે તો હવે તો મને એમ થાય છે કે ભગવાન મને ઉપાડી.
આવું ના બોલો બાપુજી, આવું ના બોલો, તમને કાંઈ નહીં થાય.
તો શું કરું કે બેટા તું? આ બધું રોજ મારે જોવાનું ને બેટા, એક કલાક માટે પણ શાંતિ નહીં. શા માટે ઝઘડો કરે છે એ જ નહીં સમજાતું મને.
કહેવાય ને બાપુજી કે જ્યારે રસ્તો ભટકી ગયા હોય ને ત્યારે બધુંય ત્યાં આવું જ થતું હોય, પણ ભગવાન છે ને એ હવ હારાવાના કરશે બાપુજી.
ઠીક છે બેટા, અમારા ઘરની તો બધું જે છે એ ચાલ્યા કરે, પણ કુમાર શું કરે છે?
એ બધા મજામાં છે, બધાને શાંતિ છે.
તારા સાસુ સસરા? જો બેટા, આવી છો ને તો બે ત્રણ દિવસ રોકાઈને જ જાજે. અને હા, તારી ભાભીને કહેજે આજે તને જે ભાવે છે ને એ બનાવે જમવાનું.
એ બધું તો પછી, પણ હું આવી છું ને તો હું તમારા માટે મસ્ત મારા સ્પેશિયલ વાળી ચા બનાવીને લાવું.
તું નહીં માને. હા, બનાય બનાય. હમણાં તો આ રોજના ઝઘડામાં મારી ચા પણ ભૂલાઈ ગઈ છે. તું આવી છે ને તો મને મારી મનગમતી ચા પીવા મળશે. હા બેટા.
તમે ખોટી ચિંતા ના કરતા હો ને હવે.
હા.
દાદા, પાણી મળશે? આ રસ્તો લાંબો છે ને, એટલે તરસ લાગી હતી.
મુસાફર છો, યાત્રી છો?
હા હા.
બેસો બેસો. હા,
આભાર દાદા.
હમણાં અમારા વહુ આવે ને એટલે આપું તમને પાણી.
હા
કયું ગામ તમારું?
દાદા, સુરેન્દ્રનગર.
હા
આ ઘર તો મોટું લાગે છે દાદા.
હા ભાઈ, ઘર તો મોટું છે, આશરો મોટો છે.
પણ દાદા, તમે ઉદાસ કેમ લાગો છો?
આ પૃથ્વી ઉપર દરેક માણસ સુખ દુઃખ તો આવતું જ હોય છે. ભગવાને બધાને સુખ નથી આપી દીધું. અમુક માણસોને ભાગમાં દુઃખ લખેલું હોય ને એટલે દુઃખ જ મળે. છોડો ને એ બધું.
તોય દાદા, ઘરમાં તમારા ધનથી વધારે તો તૂટણ વધારે છે.
એટલે હું કઈ સમજો ને?
એટલે જે ઘરમાં સંબંધોમાં ઝેર ભરાઈ જાય ને, એ ઘરમાં સુખના વૃક્ષ કરમાઈ જાય છે.
ભાઈ, તમારી વાત તો સાચી છે, પણ એક વાત સમજાણ નહીં નહીં મને. હા, અમારા ઘરની વાત તમે કેવી રીતના જાણી?
એટલે આ વાત મારે ના કહેવી જોઈએ, પણ તમારા ચહેરા પરથી મને એવું લાગ્યું કે, અને જેમ તમે હમણાં કીધું કે ઘરમાં તકલીફ છે, તો ખબર નહીં કે મારે આ શબ્દો તમને કહેવા જોઈએ કે ના કહેવા જોઈએ, પણ મને લાગ્યું એટલે મેં કીધું દાદા.
ભાઈ, તમે બહુ જ્ઞાની છો, વિદ્વાન છો, તમે માણસનો ચહેરો વાંચી શકો છો. એક વાત બતાવશો ભાઈ મને?
હા દાદા.
મેં જ્યારથી સમજણો થયો ને ત્યારથી અત્યાર સુધીમાં મેં કોઈનું ખોટું કે ખરાબ નથી કર્યું. હું હંમેશા દાન પુણ્ય અને ધર્માદામાં માનું છું. છતાંય કુદરત મારી જ્યારે પરીક્ષા લે છે.
ના દાદા, કુદરત સારો અને ખરાબ સમય આપે છે, પણ સમય સમયની વાત છે, બધું સારું થઈ જશે દાદા.
કેદી ભાઈ, હું જીવતે જીવ જો મને થોડીક શાંતિ મળે ને મારા પરિવારમાં તો હું જોઈને જાઉં, પણ મને નથી લાગતું કે મારા પરિવારમાં શાંતિ આવે.
દાદા, તમારા ઘરમાં તમારા કેટલા પુત્ર છે અને પુત્રી કેટલી છે?
ભાઈ, બે દીકરા, બે વહુ અને છોકરી હારે. બધી રીતે સારું છે. ખેતી વાડી, ઘર, મિલકત બધું સારું છે.
હા, મને લાગ્યું તમારું ઘર જોઈને.
પણ ભાઈ, જેવી ઈશ્વરની ઈચ્છા. વહુ બેટા, પાણી લાવજો. બેટા ચંદા, તું હારે ગયા પછી હાવ હુકાઈ ગઈ છો.
હા બાપુ. શું બાપુ તમે તે હાવ.
ના ના બેટા, અહીંયા ના બેટા ના, દીકરીઓ પાસે પગ નો દબાવે, અમને પાપ લાગે.
લાવો, તમને પગ દુખતા હશે, હું દબાઈ દઉં.
તું તારા હારાની વાત કર, ત્યાં હું છે, તારા હારા તને રાખે તો છે ને બરોબર?
બહુ સારી રીતે રાખે છે બાપુ, બધા મને સારી રીતે રાખે છે.
તારા સાસુ, તારા સા બસ બસ, મને આ સાંભળ્યું ને મારા દિલને ટાઢક થઈ. છોકરી સુખી હોય છે, મારો પરિવાર તો જે હોય. પણ હા બેટા, આજ કંઈક અલગ લાગે છે વાતાવરણમાં, કંઈક થાંભલા ખખડતા નથી.
મને એવું જ લાગે છે બાપુજી.
ભગવાને કંઈક ચમત્કાર કર્યો હોય તો સારું.
હા,
બાપુજી,
હા બેટા,
આજે બહુ શાંતિ લાગે છે કા?
હું આ ચંદાને એ જ કહેતો હતો.
અમે એ જ કહીએ છીએ.
હા, મને તો લાગ્યું કે બાપ દીકરી સુખ દુઃખની વાતો કરે છે અને મને સાંભળે સંભળાયું કે બહુ સુખી છે ત્યાં તો તમે ને. સારું છે.
હા ભાભી.
અને એમે તમે જેવું તેવું સાસુ થોડું અમે ગોતીને આપ્યું હતું. બસ આ અશાંતિ તો અમારું અહીંયા ઘરમાં જ છે.
ભાભી બસ, પણ હવે થઈ જાય બધું સારું.
અરે શું થઈ જાય?
આને છે ને નાનકા હારે બિલકુલ બનતું નથી. આ નાનકો કઈક બોલે ને એટલે આને બાંધવા જોઈએ.
બાજવા જોઈએ. તમને જ મારો જ વાંક દેખાશે, એ લોકનું તો કઈ વાંક જ ના દેખાય.
બસ, તમે લોકો હવે નહીં ઝઘડો.
હા, ભોળાનાથે શાંતિ કરી દીધી હો બાકી ધારા.
હમ
હમ
કા એવું તો વળી શું થઈ ગયું?
લ્યો, તમે હજી અહીંયા ઘરમાં જ પડ્યા છો?
તમને હું નાયડા પણ
એ બેટા, એવું કહેવાય, બેન છે, કેટલા દી અહીંયા કઈ રોકાવા આવી છે?
અરે રોકાય કે ન રોકાય, જો તમારે રોકાવા નથી જાજો ટાઈમ.
કા
કેવા હું માંગો છું? હા, ની આમ ખાના માના ઘરમાં જાઓ ને અંદર બધા હું લપ જ્યાં ઉભા રહો છો.
હું થયું બેટા, હું છે તારે?
આ હું બોલે તું?
બે જા બે જા, શાંતિ. અરે બાપુજી બેસો બેસો, અરે
પણ હું તું જયારે હોય ત્યારે એટલે એને મોટાને તું એમ કેમ કહેવાય તારાથી?
બેસી જાઓ બેસી જાઓ, શાંતિથી કહું.
બાપુ તમે જાઓ.
બાપુજીને તો શાંતિ લેવા દો આ ઉંમરે.
હા, દિલની શાંતિ મળશે, તું બેસી જા.
દેખા આવે છે કેટલી શાંતિથી વાતો કરો છો.
હવે બોલશો?
અને કાલે સવારે તમારે ચારેયને છે ને આ ઘર છોડીને જવાનું છે.
એટલે
જીત.
એટલે કે આ હવે આ ઘર છે ને મેં ધારણ નામે કરી દીધું છે.
એટલે તું
ઓહો, બસ આવી મજાક મસ્તી છે ને તમે બે એકબીજાની સાથે કર્યા કરશો, બાકી અમારી જોડે ના કરશો આવું.
ભાભી મજાક મસ્તી નથી કરતો, હું સાચે કહું છું.
મન તો પેલા એવું લાગ્યું છૂટાછેડા લેવાના હશો.
એ નાનકા, આ તારો બાપ જ આ તારો બાપ હજી જીવે છે.
હા હા, તમને તો લાગે છે ને.
હા, એ બાર રોડ ઉપર જીવજો, બહુ છે.
આઈ બોલવામાં ધ્યાન રાખ.
એ તું મને ન સમજાવ,
અને ક્યાં ક્યાં કાગળિયા, કયા કાગળિયા પર તમે સાઈન કરીને આવ્યા ને કોર્ટમાં જઈને આવ્યા?
કાલે કોર્ટમાં તમને મળી જશે.
શું કહેવા માંગે છે?
બાપુજી, નાનકો હું બોલે છે?
સહી કરાઈ નાખી છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
તમે કોણ?
હું એક મુસાફર છું. ગઈકાલે પસાર થતો હતો તમારા ઘરની બહાર, તો મારે દાદાજીએ મને પાણી આપ્યું હતું.
બાપુજીએ ખાલી પાણી જ આપ્યું હતું ને, એમાં ક્યાં ઉપકાર કરી નાખ્યો બાપુજીએ?
અરે નહીં નહીં, બાપુજીને મેં જોયું તો બાપુજી ચિંતામાં હતા, તો મને એવું લાગ્યું કે મારે અહીંયા એમને મલ
નક્કી તમને પાઠ ભણાવ્યો હશે બાપુજીએ કે હું ઉદાસ છું, હું દુખી છું. અને જો ભાઈ, બાપુજી છે ને હંમેશા દુખી જ હોય, સુખી તો મેં મારી જિંદગીમાં નથી જોયા બાપુજીને.
અરે ભાઈ, જરા સાંભળ તો ખરો કે શું કહેવા માંગે છે.
નહીં નહીં બાપુજી, હું કંઈક કહું? હું જાણી શકું છું કે તમારા ઘરમાં શું ચાલી રહ્યું છે?
હા ભાઈ, તમે સમજાવો ભાભીને. જો ગમે એ વસ્તુ છે ને આપણે નામે થઈ જાય તો એ વસ્તુ મૂકીને આપણે જવું જ પડે. જેમ કે આ જમીન બધું છે, ઘર ને બધું, એ બધું ધારણ નામે થઈ ગયું છે.
મને મને
એમાં એવું છે કે આ ઘર અને જમીનને લઈને બધા ઘરમાં ઝઘડા ચાલે. સાચું કહું ને, આ ઘરની શાંતિ છીનવાઈ ગઈ છે. આ ઘરમાં શાંતિ જ નથી. ખબર નહીં, સવારે ઉઠે ને ત્યારથી શાંતિ અશાંતિ.
એ તો ભાભીનો મોટો જીભડો. અને હું તો હું કહું, જો તમને આ ચારે ઉપર દયા આવતી હોય ને તો તમારા ઘરે જ લઈ જાઓ.
ભાઈ ભાઈ એક વસ્તુ, હું તો મુસાફર છું, મને ખબર નહીં કે હું બરાબર કહું છું કે નહીં, પણ તમને કહેવા માગીશ કે આ ઘર, જમીન, જાયદાદ તો તમને બીજી વાર મળી જ જશે, પણ જ્યારે તમે એકલા હશો, જ્યારે તમે તમારી જીવનમાં કોઈ નહીં હોય, ત્યારે તમારી જિંદગી શૂન્ય થઈ જશે. અને આ જમીન જાયદાદ તમને કામ નથી આવવાની, આ તમારો પરિવાર જ કામ આવવાનો છે. અને એ હશે તો તમારી કોઈ દેખરેખ પણ કરશે અને તમે આગળ પણ આવશો. બાકી તમારી જેવી ઈચ્છા.
સાચું કહું, હા સાચી વાત છે ભાઈ તમારી.
બાકી
સાચું કહું તમને ભાઈ, આમની વાત એકદમ સાચી છે. જો તકલીફ હશે ને ત્યારે પરિવાર સાથે ઊભો હશે. માનો કે કાલ ઉઠીને તમને કંઈ થઈ ગયું, હા, એકલા રહેતા હશો તો તમારી પડખે કોણ ઊભું હશે? કોઈ નહીં. આ જમીન, આ રૂપિયો કામ નહીં આવે. માનું છું કે હું બોલું એ તમને ખરાબ લાગે છે, માનું છું કે તમને નથી ગમતું, પણ તમારા વર્તનના કારણે મારે બોલવું પડે છે.
અરે
બાકી એવું નથી કે તમારા માટે અમને લાગણી નથી.
અરે ભાઈઓ ભાઈઓમાં સાત દુશ્મની હોય, અરે બોલે વ્યવહાર ન હોય, પણ ભાઈ જ્યારે મુશ્કેલીમાં હોય ને ત્યારે એનો ભાઈ જ એની પડખે ઊભો હોય, એ વાત ન ભૂલતો નાનકા.
મને મને એવું લાગે છે કે તમને સમજાઈ ગયું હોય ભાઈ, પણ હું જે કહું છું એ તમારા કુટુંબના હિત માટે કહું છું. બાકી આગળ તમારી ઈચ્છા. બાપુજી, જય શ્રી કૃષ્ણ. મને એવું લાગ્યું તો હું આવ્યો, કંઈ બોલાયું હોય ખોટું તો મને માફ કરજો,
ના ના.
તમે સાચી વાત
માફ કરજો ભાઈ.
અરે મિત્ર, તું ક્યાં જાય છે? તે તો મારી આંખો ઉગાડી દીધી. હું ભૂલી ગયો હતો કે બાપુજી મને ભારે પડે છે, પણ તે સાચું કીધું, બાપુજી જ આપણો સહારો હોય છે.
એ એકવાર બહાર જોઈજો, જે લોકો પાસે પરિવાર નથી, જે લોકો પાસે મા બાપ નથી, એમની શું દશા થતી હશે ત્યાં એકવાર જઈને જોજે, પછી મને કહેજો ભાઈ.
સાચું કીધું બાપુજી, મને છે ને માફ કરી દેજો, હું તમને સમજી ન શક્યો.
અને
ભાભી, મને માફ કરી દેજો. અને છે ને તમારે ક્યાંય નથી જવાનું, કાલે હું ખુદ કોર્ટમાં જઈને બધા કાગળિયા ફાડી નાખી હું.
ભાભી, મને માફ કરી દેજો.
વાંધો નહીં, બસ. અને તમને શું લાગે છે કે તમારા માટે અમને કઈ એવું મનમાં હતું? જરાય નહીં. હા તો
સારું બાપુજી, હું નીકળું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ભાઈ.
તમારો ખૂબ ખૂબ આભાર.
બાપુ,
પણ
હા, સવારનો ભૂલેલો સાંજે ઘેરે આવે ને એને ભૂલ્યો ન કહેવાય. હા, આપણો ભાઈ રસ્તો ભટકી ગયો હતો, પણ ટાણે એને ભાન આવી ગઈ.
આ પણ એક મિનિટ, આ તમે કાગળિયા વાગડિયા પર સાઈન કરીએ ક્યાંથી મળ્યું હતું?
અરે એ તો ધારા છે ને રાત્રે કાલ જાગતી હતી તો એને છે ને તમારા પટારામાંથી ચોરી લીધા.
વાંધો નહીં, હવે જઈને બધું સરખું કરાવો અને શાંતિથી રહીએ.
હા
સોરી ભાભી.
અને
હા ભાભી, અને જો હવે છે ને હું તમને એક જ શરતે માફ કરી, હું તમને માફ કરી.
હા,
મને મેં શું બગાડ્યું ભાઈ?
તમારો જીભડો બહુ મોટો છે ને, ટૂંકો કરો ને તો.
જો ભાઈ, એ તો રહેશે, એ ટૂંકો નહીં થાય.
બાપુજી, આનો આની વાત હાવ સાચી છે. આનો જીભડો છે ને આપણે કાતરેથી કાપી નાખી.
અને ભાઈ, તમે જયારે પવણી લાવ્યા ને ભાભીને ત્યારે કહેતા હતા કે મારી બહુ તો છે ને એકદમ ઉંદરડા જેવી બીકણી છે, બિલાડો છે બિલાડો.
હવે શાંતિ રાખશો, પાછું ચાલુ થઈ જવું છે?
એ તો મને હવે ખબર પડી.
તમે
આ બિલાડો છે ને તો જ આ ઘર છે ને બધું ભેગું રહી છે.
ભેગું રહી છે.
હા
ભૂખ લાગી છે, ખાવા આપશો?
ચાલ બનાવવા લાગાશ તો.
અને હા ભાઈ, હવે છે ને બાપુજીનું ને ભાઈનું પૂરેપૂરું ધ્યાન રાખજે, નહીતર હું આવીને તારી પીટી કરી દઈશ.
પણ તારા સાસુ સસરા રાખ ને તોય બહુ છે.
હું તો રાખું જ છું.
અને તમે ચાલો તો અંદર, શું બોલતા હતા? ચાલો
મારે બાપુજી
હા ભાઈ,
ચાલો ચાલો અંદર.
બાપુજી સાથે વાત કરવી છે.
અરે ચાલો ને,
હું
અરે
આ
રસોઈની તૈયારી કરી.
બાપુજી.
હા,
મીંદડો તમને શું કહે છે?
બાપુજી, કીધું તું ને હવ હારાવાના થઈ જાહે.
હા બેટા, હા તો ઓના જેવું છે. આપણે બધાય સમજાવતા હતા, આ તો પાર્કીમાં આવીને કાન વીંધી ગઈ ને ત્યારે ભાઈને સમજાણું.
તમે બંને છે ને ગપ્પા મારો, મારે મોડું થાય.
એ છે ને એ ભટકી ગયા તા.
હા હા બેટા, હવે તારે તારા સાસરે જવું હોય ને એ જાજે. હા હા.
હવે તો હું આરામથી જઈ.